અને દાદા, આ શું બનાવ્યું છે?
આટલું બનાવે.
અચ્છા.
દર અઠવાડિયામાં એક વખત બનાવીએ છીએ અમે.
હા હા
2 મણ 2.5 મણ રોટના લાડવા બનાવીએ છીએ.
હા.
અને પોતાના ખેતરમાં, બોર ઉપર, ગામમાં બધે એ પોતાના જાતે ખવડાવવાના, આપી નહીં આવવાના, જાતે ખાઈ રહે, પોતાના બધે ઘરે જાય એ રીતે અમે લાડુ બનાવીએ છીએ. જેમ જેમ કદાચ પૂરતો તમે વધારતા રહીએ છીએ. એટલે 3 મણના લાડવા, 3 મણ તો ખાય, વધારે થતું હોય છે, 4-3 મણ ઉપર થાય, 3.5 મણ જેટલા વજન બનાવીએ છીએ. અને બધે દર અઠવાડિયે આ જ છે અમારું.
તો વાલા સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ. અને જે વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો એ લાડવા કંઈ કોઈ માણસો માટે કે કોઈ મહેમાનો માટે નથી બની રહ્યા. એ તમામે તમામ જે કંઈ વસ્તુ બની રહી છે, જે કંઈ લાડવા બની રહ્યા છે વાલા, એ બધા એમ કહેવાય કે શ્વાનો માટે બની રહ્યા છે, એવા મૂંગા પ્રાણીઓ માટે બની રહ્યા છે વાલા હો. એ વિડીયોની અંદર તમે સેવકો જોઈ રહ્યા છો, એ રૂબરૂ જઈ અને એમ કહેવાય કે કૂતરાઓને લાડવા ખવડાવે છે. આ કળજુગની માલકોર એવું રૂડું ધર્મનો માર્ગ ચલાવી રહ્યા છે વાલા હો. તો મિત્રો, આ વિડીયો છે સંત શ્રી સેવા સદગુરુ ચેરિટેબલ જેતલપુર ગામનો વિડીયો છે મિત્રો, જેનો દસકોઈ તાલુકો છે અને જિલ્લો અમદાવાદ લાગે છે વાલા હો. જ્યાં અનોખું એમ કહેવાય કે સેવાનું કામ ચાલી રહ્યું છે મિત્રો. તો વાલા, એ મૂંગા પ્રાણીઓ માટે તમારા હૃદયની અંદર મીઠો ભાવ હોય તો આજ પણ એમ કહેવાય કે અમારા વિડીયોને આગળ શેર કરજો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આવા અનેક ઇતિહાસો, આવા ભાવ ગુરુ એમ કહેવાય કે વિડીયો આપણી ચેનલની અંદર પડ્યા છે, તો એકવાર જરૂરથી આંટો મારો. અને એ રૂબરૂ એ ભક્તોની એમ કહેવાય કે એ સેવાભાવી માણસોના મોઢે જ આપણે વિડીયોની અંદર માહિતી લઈએ. તો ચલો જઈએ વિડીયો જોવા.
જેતલપુર સેવાદાસ આત્મારામ મઢીમાં ત્યાં આગળ વર્ષોથી અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે અને આજે તમે જોઈ રહ્યા છો એમના આયોજક, એમની સાથે રૂબરૂ મુલાકાત કરી રહ્યો છું, તો તમે સાંભળો એમની ખાસ વાત.
અમદાવાદથી 16 કિલોમીટર જેતલપુર ગામ, ગામ નહીં પણ એક ગામ જ છે, ત્યાં આગળ 45 વર્ષથી સંત સેવા સદગુરુ અન્નક્ષેત્ર ચાલે છે. પણ 3 વર્ષથી અમે ચેરિટેબલ ટ્રસ્ટ બનાવ્યું છે, બધાનો સહકાર છે. અમે લગભગ રોજનું 70થી 80 માણસનું સમૂહ જમે છે. અંબાજીના સંઘો આવે છે, એટલે લગભગ 14થી 15 હજાર માણસ એટલું કહેવાય ને, વધારે થતું હશે, પણ આશરે એટલું કહીએ કે 3 દિવસની અંદર એટલા આવે એની સેવા કરવામાં છે. સુવા બેઠવાની બધી સુવાની દવાખાનાની સગવડો છે અને ફ્રી ઓફમાં બધી સેવા કરીએ છીએ બધા ભેગા, ભક્તો ભેગા મળીને. અને બધા ભક્તો અમને સપોર્ટ આપે છે. અનાજની કોઈ ખામી નહીં, તેલના ડબ્બા, ઘઉં, ચોખા બધું આવે જાય છે. અને અમે આ બધી સેવા ભક્તો મળીને, બધા ભક્તો છે મળીને સેવા કરીએ છીએ અને કાયમ આ સેવા ચાલે એવી અભિલાષા છે. અને હવે ગંભીર કેવું કહો.
અહીં સંત સેવા સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર અનેક જાતની સેવાઓ છે. જે વિધવાઓ હોય, ગરીબ હોય, તેના ટિફિનો આપવામાં આવે છે. આજુબાજુના ગામમાં પણ ટિફિનો આપવામાં આવે છે.
બરોબર.
બે શબ્દ બોલો.
અને દાદા, આ શું બનાવ્યું છે?
ચણા બનાવે.
અચ્છા.
દર અઠવાડિયામાં એક વખત બનાવીએ છીએ અમે.
હા હા
2 મણ 2.5 મણ લોટના લાડવા બનાવીએ છીએ અને પોતાના ખેતરમાં, બોર ઉપર, ગામમાં બધે એ પોતાના જાતે ખવડાવવાના, આપી નહીં આવવાના, જાતે ખાઈ રે, પોતાના બધે ઘરે જાય એ રીતે અમે લાડુ બનાવીએ છીએ.
હા,
જેમ જેમ કદાચ કૂતરો તો અમે વધારતા રહીએ છીએ. તો 3 મણના લાડવા, 3 મણ તો ખરા વધારે થતું હોય નહીં, 4-3 મણ ઉપર થાય, એટલે 3.5 મણ જેટલા વજન બનાવીએ છીએ. અને બધે દર અઠવાડિયે આ જ છે અમારું. અને આજે જમાડવાના એ તો બધું ખરું, ટિફિનો આપવાના એ તો ખરું. ફરી પાછું અમે આ 4-5 વર્ષથી તો આ લાડવાનું કર્યું છે કૂતરાનું. હવે એ વધારાનું વિધવાઓના ટિફિન એ બધું ગંભીર સિંહ બોલ્યા, વિધવાઓના ટિફિન આપવા જઈએ છીએ. અહીં કોઈ એવો સબળ હોય, આવી શકે એવો તો અહીંથી ટિફિન લઈ જાય છે. અને જે નિર્બળ હોય, જે શક્તિહીન હોય, એને જાતે એમને જઈને ટિફિનો રિક્ષામાં, બાઈકો ઉપર એ રીતે ટિફિનો પહોંચાડીએ છીએ.
બરાબર.
અને બરોબર આ રીતે.
તો યાર સરસ મજાની આવી પ્રવૃત્તિઓ ચાલે છે. હું તો રૂબરૂ મિત્રો આવ્યો છું, પણ તમે બધાય તમને નજીક પડે, ના પડતું હોય તો બારે જાઓ, બારે જાતે સીધા જેતલપુર સેવા સદગુરુ અન્ન ક્ષેત્રમાં રૂબરૂ પધારો અને પ્રસાદીનો અને દર્શનનો લાભ માટે અવશ્ય પધારશો.